મિત્રો, આપણે ફેસબુકમાંથી સૌથી વધારે અર્નિંગ કઈ રીતે કરવી અને આપણો પોતાનો કોન્ટેન્ટ, એટલે કે આપણા વીડિયો, ફોટો વધારેથી વધારે પબ્લિક સુધી કઈ રીતે પહોંચાડવા અને આપણે કઈ રીતે આપણે ફેસબુકનું સેટિંગ રાખવું, તેથી જે આપણો કોન્ટેન્ટ છે, જે આપણે વિડીયો અપલોડ કરી રહ્યા છીએ ફેસબુકની અંદર, કે જે પણ જાતના આપણે ફોટો બોટો જે એડ કરીએ છીએ, એ સૌથી વધારે પબ્લિક સુધી કઈ રીતે પહોંચે, એનું સેટિંગ કઈ રીતે રાખવું ફેસબુકમાં, જેના કારણે આપણે જલ્દીથી જલ્દી આપણો વીકલી પ્રોગ્રેસ છે એ પૂરો થઈ જાય અને આપણને જલ્દીથી જલ્દી કોન્ટેન્ટ મોનેટાઈઝ મળી જાય, એનું એક સેટિંગ છે. એનો વીડિયો હું અત્યારે બનાવું છું અને આ વીડિયો અત્યારે હું પોસ્ટ કરું છું. તો મિત્રો તો મિત્રો આપણે અત્યારે આપણી પ્રોફાઇલ પર આવી ગયા છીએ. હવે અહીંથી આપણે પ્રોફેશનલ ડેસ્કબોર્ડમાં જઈશું. હવે વીકલી પ્રોગ્રેસ આપણે ખોલશું આપણી આઈડીમાં. જો, અહીંયા વીકલી પ્રોગ્રેસ આવ્યો છે, એ આપણે ખોલશું અને ત્યાં જઈને સૌથી ઉપર જે લખેલું છે this week weeks focus, તો એનામાં ટચ કરશું. તો "I want to reach more people" એ મિત્રો ખોલવાનું છે અને એના પર આપણે અપડેટમાં ઓકે આપી દેવાનું છે. એનો મતલબ એવો થાય છે કે મિત્રો, કે મારે અત્યારે સૌથી વધારેથી વધારે પબ્લિક સુધી પહોંચવું. જો, હું તમને બતાવું છું, મારો આ મહિનાનો જે અઠવાડિયાનું છે ચોવીસ હજાર સુધીનું છે, એમાંથી આઠ હજાર સાતસો ને છ તો ઓલરેડી થઈ ગયા છે. અને જે મને ટાસ્ક આપ્યા હતા એ તેર રીલમાંથી અગિયાર મૂકી દીધી છે, પોસ્ટ સાતમાંથી ત્રણ થઈ ગઈ છે. અને બાજુમાં જો અચીવમેન્ટ છે, એની અંદર મને આ જે નેક્સ્ટ અચીવમેન્ટ બાકી છે, નીચે જે ગ્રીન થઈ ગયું છે અચીવમેન્ટ મેં અત્યાર સુધી હાંસલ કરેલું છે, જે મને મળી ગયેલું છે. તો મિત્રો, આ બધી વસ્તુ આપણે એક પછી એક પૂરું કરતું જવાનું છે અને જેમ ઝડપી પૂરું કરશું, જેમ આપણી રીચ વધારશું. હું તમને હજી બી કહું છું, "I want to reach more પીપલમાં જ ઓકે આપીને રાખવાનું છે, તેથી સૌથી વધારે માણસો સુધી આપણો જે છે કોન્ટેન્ટ એ પહોંચશે. મિત્રો, વારે ઘડી હું તમને એટલા માટે બતાવું છું કે એ જ વસ્તુ મેન છે સેટિંગ એનું ફેસબુકનું, કે તમે વધારેથી વધારે પબ્લિક સુધી પહોંચી શકો છો. મિત્રો, આ શેર કરવાની છે. મિત્રો, જે તમારે સૌથી વધારે વીડિયો ચાલેલો છે ને, એ તમારે પોતાની સ્ટોરીમાં રાખવાનો છે. એના કારણે એ વિડીયોને વધુથી વધુ રીચ મળે અને બીજી વાર પણ એ વીડિયો ચાલતો રહે. તો જો, મારો સૌથી વધારે ચાલેલો આ વીડિયો હતો, તો મેં પાછો એને સ્ટોરીમાં મૂક્યો છે, તે વધુથી વધુ માણસો સુધી પહોંચે અને એ વીડિયો જોવાનું ચાલુ રાખે. જો, ઉપર શેર ટુ your સ્ટોરીમાંથી જે આપવાનો હોય છે. આ જુઓ તમે મિત્રો, અમારો વીડિયો ફોટો જે પબ્લિકે જોયેલો છે એ બાજુમાં તમને વ્યૂઝ બતાવશે કે આટલું આટલું ચાલ્યું છે.
તો આ બધું અહીંયા તમને બતાવશે, જો કેટલું પબ્લિકે જોયા છે. મારા એકથી બે દિવસના જ જે વિડીયો છે, મેં ફોટો બધા જે જે મેં અપલોડ કર્યા છે, જો આખી હિસ્ટ્રી મિત્રો. તો મિત્રો, સૌથી મેન વસ્તુ એ જ છે જે મેં તમને કીધું, વીકલી પ્રોગ્રેસમાં જવાનું છે આપણે અને રીચ કોન્ટેન્ટ વ્યૂઝ, એમાં સૌથી પહેલાં નંબરમાં જ તમારે ઓકે આપવાનું આ છે અને એ અપડેટ કરી દેવાનું છે મિત્રો. તો તમે સૌથી વધારેથી વધારે પબ્લિક સુધી પહોંચી શકશો.
આઈડીમાંથી સૌથી વધારે આપણે મિત્રને કઈ રીતે પહોંચાડવાનું છે આપણા પોતાનો કોન્ટેન્ટ, એના માટેનું જે આ સેટિંગ છે મિત્રો, તો એ સેટિંગ તમે કરી રાખજો તો તમે સૌથી વધારે મિત્રો સુધી પહોંચી શકશો અને તમારો કોન્ટેન્ટ સૌથી વધારે પબ્લિક જોશે. જેમ વધારે પબ્લિક જોશે એમ તમારું કોન્ટેન્ટ મોનેટાઇઝનું પેજ તમને જલ્દી મળી જશે મિત્રો. જય માતાજી, જય રામાપીર.